બે દાડે ઊંઘ આવતી નહીં. ખેતરમાં રાત દાડો એક કરીને મથવું પડે. ઊંઘીએ તો ભાઈ આખી રાત આડું પડવાનું થાય. હા, એક કામ કરવા દે, સાપરામાં ઊંઘની ગોળીઓ પડી ને એની ગળી જવા દે, જો ઊંઘ આવી જાય. જોવા દે, પડી હક નહીં પડી શીખર. પડી તો સ. એક ગોળીથી કોઈ વળે એમ લાગતું નહીં. 10-12 જેવી કે હંગાત ગળી જવું. હા, હવે હું જવા દે. આ ડબલું આમ કરી દઉં, ગોળીઓ પાછી મેળ દઉં. હવે રોમ.
જવું પડશે કોમમાં થોડું. કોનાજી, ઓ કોનાજી, કોનાજી, હો કોનાજી, કોનાજી, જતા રાખું. હા બાપ તો નહીં કર્યો ને. કોનાજી, ઓ કોનાજી, પોપટજી ક્યાં ઉપર છે મારે? પોપટજી, ઓ આવો. જતા રહ્યા લાગી. આ જોક સાપરમ બાપરમ અંદર હાપ એવું. હા,
ના મેલા ચમ હા પાડી દે આવું થયું.
આ કોનોજી બોલતા નહીં, નહીં હહરતા નહીં.
શું થયું કોનાજી?
જોજો, શી ખબર હાથ બાપ કઈ રાખું.
શું થયું? એ ચો ઊંઝામ.
જોજો,
એ મેલાજી,
હાફ કઈડો લાગે ખું. આ જો કે ચેમ રહી.
મેલાજી, એ મેલાજી જતો રહ્યો હું.
જોજો જ કર્યું, જો થાય તપકારા તો જોવો.
નહીં, ધબકારા બંધ થઈ ગયા ભાઈ,
લે ઓમ ઓમ રાખો, મોઢું રાખો.
કશું ચાલુ નહીં, બધું પતી ગયું.
પતી ગયું.
નહીં, મરી ગયો મોં.
ઓ
અરે ભાઈ,
ઓ
હા, હું કહું રોયા વગર હગાવાલાને ફોન બોન કરો તો આવી ફટાફટ કાઢવાન કરો. પણ માર કોવામાં ચીટલું ઘરે
હું હગાવાળાને ફોન કરું એ નાટુન કરું.
કરજો. તાર હું રોય દાડા નહીં, હાલ તો બધું પતાણ કરો.
હડો, હારું હડો.
ફોન કરો ફટાફટ. બે હા બે
ફોન પડ્યો મારો. એક તો આ ડોશી ચાર બાર લેવા જતી હ નહીં, અને પેહોનું મારે કરવું પડે. હા, પૈણ્યા હે શું કરવા તારા મેં તું લે આ ડોશી લોહી પીજી હવે. લે હા, હાય, ડોશી બાજુ એવી લોહી પીવા હે ને, જબરજસ્ત લોહી પીવા પી જાય. હવે તો હવે કરવાનું મારીનું. હું પૈણ્યા હી પણ મેં તો વગર પોહના પૈણ્યા હી. હાય, લ્યો ખો, હો હો કરે દો ચાના. હાય, લા ડોશી કે ચા બા કોક મેલજે. હાય, એ બીજું લેવા દે પડશે. હાય, હવે થાચો હું. ડોશી થાચી ગયો, આ પેહો એ થાચી ગયો. હવે કરવાનું હું માર. હાય, કોનો ફોન આવ્યો યાર? અજાણ્યો નંબર. હા, હેલો.
તને બોલ્યા?
હા, તને બોલ્યા? કોઈ નહીં, આ પેહો ને લેબડો નોખતો તો.
એટલે એક વાત કહું તમને, તમા તું જતા રહ્યા,
હું? હલો, હા હા, હલો હલો.
તમા આટું જતા રહ્યા કો તમા પૈયન કહેજો કો આવજો જલ્દી હો, કાઢવાના હે તારે.
એટલે હા, શું કેવા તમે?
સાચું કહું હો, અત્યારે કાઢવાના, તમે જલ્દી આવજો. તમારા પૈયન ક્યાં આવજો બા.
હારું. મારા આટું, લે મારા આટું ને એવું તો હું ધક પડ્યું અત્યારે. એ ભગવાન, ચમ મારા આઢું અત્યારે વહેલા વહેલા લઈ લીધો? હજુ તો કેટલું બધું જીવવાનું હતું.
મારા આઢું કાલ જ ફોન કર્યો તો મને, કાલ જ કહેતો તો, પણ લેટોય હતો એ તો, પણ હારો હતો બાપડો. મારા આઢું બહુ આવું રાખતો તો મને, પૈસા નતો હાલતો ચોય મન તો.
એટલે તને શું થયું? ડોશી વાપરી ખું? હા,
લા ડોશી ચોય વાપરા, લા મારો આઢું જતો રહ્યો.
તાણ તમ રોવો હો? લે તારી શું થયું તમારે આટું? હા, તમારે આટું નું થયું?
એટલે હાલ જ એક મહેમાનનો ફોન આવ્યો તો તે કહેતા હતા એ રે કે તમે આઢું જતા રે.
ઓ તારી આટું તો બાપડા બહુ સારા હતા અહીંયાના. હા,
તો એ નતો હારો.
તમારે એવું ના બોલાય. આટું તો બાપડા હારા હતા, પણ શું થયું અચાનક અટેક બટેક આવી તું કઈ?
અલે આ હારો તો નતો, પણ મને હારું રાખતો હતો.
તમે તાણ ઈયન જોડે ખાવાના એવા હતા કયો ને તાણ લેટવા હતા તમે.
હું લેટો નતો, એનો લેટો હતો, પણ હારો હતો યાર એ રહ્યો.
હાર હટજો, તમે ઉભા થઈ ગયો જોડો ઘેર. હવે બેઠે બેઠે મેળ આવશે એ નહીં જવું પડે. હવે આપણે બધાને જવું નહીં પડે એ કણ. હવે
હા, જવું પડશે કીધું તું મહેમાને.
એ તો ના ગઈ તો આપણે તો જવું જ પડે ને તાણ બધાને ભૈયાને લઈને. હવે તમે ઘેર હટજો. બાપડાને અચાનક શું થઈ ગયું? હા ભાઈ ભાઈ હારો હવે સોનારે હળો. હું ના આવું તો કોઈ ખેતરનો વાર પાડું. તમે બધાને કહેવા નહીં જવું પડે.
મારા
આનો રૂમાલ રાખો જો. અને ખાટલામાં તમે બે ગયા, ખાટલામાં બે હવે
મારા
તે હવે હું કહું ચાતરનો કોક વાર પાડું, તમે કહેવા તા બધાને હોય કણ ભૈયાને બધાને કહી આવો, બરોબર ને?
તમે ક્યાં છો કોણ?
પણ હું ચાતરનો કોક વાર પાડું, તમે ભૈયાને કહી આવો છું વાંધો હો.
હારું વાળા હું કેવા જવું લે, બીજા તો કોઈ નહીં જાય કેવા. હજુ તો
આ તો હું ના આવ્યો શું કરું? તમે એકલા એકલા બધે તો ફરી વળગ્યો. તમે બધાને કહી આવો, હું ચાતરનો વાર પાડું. હા, શું કીધું?
એ હારું.
ફટફટ ફરી વળજો પાછા.
હું બધા જઈ કહેતા હું, પણ એ કોઈના મેં જ્યો હા જ્યો જ નહીં. પેલા મારા મેં કોઈ આવશે કે નહીં આવે, પણ હવે એ મરી ગયો, હવે કરવાનું મારા હું બધામાં કહેવા જવું પડશે.
કોબી વાઈ હ, મેથી જોરથી હ, પાલક, ગાજર બધું આવ્યું. બધું હવે ક્યારે જ બાબુ શાકભાજી. આ હું વળી તાન મોટું શાકભાજી થઈ ગયું હ. ઈ ટાઈપ નહીં અને હવે દવા વાળા નવરા બધા શાકભાજી થઈ ગયા, એટલે શાકભાજી ટોટલી હવે વાઈ દેવું. અરે તને શું થયું? કેમ રોવો છો બુડો? લ્યા રોયા વગર વાત કરો, શું શું? અલ્યા શું શું પણ બોલો તો ખરા.
મારું જતા રે,
એટલે ના હોય, શું થયું તમારા?
મારું જતા રે.
હમણાં આવજો, હમણાં આવજો. શું થયું? રોશો નહીં, રોશો નહીં, રોશો નહીં, બેહો. પાણી પીવું છે? હા,
ના, મારે કશું નહીં પીવું, મારું જતા રે.
એટલે શું થયું યાર? વાસીદારનું શું થયું કેજો, હમી વાત કરો મને.
એટલે મને ખબર નહીં. એટલે મહેમાનનો ફોન આવ્યો તે કે તમારા આડું જતી યાર આવી.
એટલે એટલે હું તો મોનાતો જ નહીં કે તમારે આટું જતા રહ્યા હોય એવું. હે
પણ અમારે ફોન આવ્યો કે તમારા આડું જતા રહ્યા.
અલ્યા અલ્યા, અત્યારે રોવાય ના, અત્યારે રોહો નહીં, વાત કરો પેલા મને હમી. કે હાલ જવાનું?
હા, એમનો ફોન આવ્યો તો તે કહેતા હતા એ રહ્યા કે તમારા ભાઈઓ લઈને આવી જજો, કે આપણે બધાને જવાનું હોય.
હા, બધું જવાનું.
હા, આપણે બધાને જવાનું હોય.
હા તે હોળો, તમે જો, હું તો નહીં આવતો, મારે બહાર જવાનું,
ચમ
ગોમ જવું મારે, મારે આ છોકરાને હગાઈ હે.
ગઈ હતી મહિનામાં નહીં આવવાનું?
તમે તો કોઈના આયા હો તે હું આવું?
એટલે તમે હવે મારી વાત બોલી. એટલે પેલા કે મારો આઢું મરી ગયો.
તમારા માસ્ટરનો લાખ રૂપિયાનો સંબંધ, પણ તમારો ને અમારો
એટલે પણ મારા આઢું મરી ગયો ને તમે યાર છે ખરા ટાઈમે તમે ખેલ ગાડી એવું ચાલે યાર.
મારે નહીં મેળ આવે યાર. હો તનાજી,
ચમ યાર નહીં આવા?
તમે તો કદી આયા હો?
તમારે ગમે તે કરીને આવવું પડશે. હળો આવવાનું કરો, હળો તમે યાર.
ના,
હવે આપણે જવાનું, આપણે એકલો ફટાફટ યાર.
તમે મેં કીધું ને,
આપણે એકલો પૈસા ફટાફટ. હળો
તમે જો બધા કીધું શું કર્યું સાધન
હળો હળો ફટાફટ આપણો પેલું બસ સાધન તો જોરાઈ કરવા ગયા.
જોરાઈ ગયા હે.
હા, એટલે તમારે આવવાનું. હા,
હું આવું હળો.
સારું. અને તમે આવો ને તો પેલા મુખીને કહેતા આવજો, અને હું બીજાને તો હું કહેતા આવું.
હા એ સારું.
હા, રોતા બોતા નહીં પા.
તમારે આટલું તો મરતે દાવડ્યું નહીં,
કઈ બધી મરચી આવડ્યું બરોબર મરે.
કશા કોમનો નતો અમે રહ્યો.
રોતા બોતા નહીં પા.
તું ના રો તો હું તો નહીં રહું.
ભાગ્યા પંપ લઈ જાય અને ચાર્જિંગમાં મેલતા નહીં ને હવે મારે ચાર્જિંગમાં મેલવાનું. હા,
મુકેશ,
એ આવો.
એટલે શું કરો હો?
ત્યાં ભાજ્યા પંપ લઈ ગયા તા તે ચાર્જિંગમાં મેલું હું.
હા હા, એવું હે?
અને રૂમાલ ના રૂમાલ ચો ઉઠાવ્યું બધું
હળો, આ ગચકડું લાયા પાહા પેલા કનોજી જતા રહ્યા તને નાટું હોવ તાણ અત્યારે આમ કેવા આયા તા એ
હાનું ગચકડું આ ધરે નાટું ચાણ તો અમન તો કેવરાયું ને તમને કેવરાયું હે.
મને કેવા આયા તા કે કહેતા હો કે તે હું કેવા આવ્યો.
એવું એમ તા એ ચમકો હમની મોર બારીએ બી આવવાનો એવો કોઈ રહ્યો
ના ના, એરા કે હું બીજન કહેતા આવું કે કહેતા હતા આવો.
એવું એમ. હારું હડો તે હાલ કે વાર
મેં કીધું કે તમે કી આવો ના કી તમે જો ને મૂકીને કેવા મૂકું હારડો મૂકી આવું.
એવું એટલે હાલ હેડવાનું કહો હજુ વાર
ના હાલ જ હવે ગાડી આવી ગઈ કે સાધન કર્યું.
એવું એમ.
હોવ હળો
હા હડો તો હું પંપ મિલતા હો ને રૂમાલે.
લઈ લે, હળો ખેસી હળજો.
હાર મોર પંપ
હા મેં તો લઈ લે.
પંપ ચાર્જિંગમાં મેલજો.
હળો
લેવડો
એ કે ધત વગરનું અત્યારે
અને મારા બેટે કેવું ગોઠવ્યું હોય ને.
ભાઈબંધ, આ ચેડે દશા જિંદગીનો ચેડે હા પાછળ દશા.
મને લાગ્યું કે આ ને થઈ ગઈ છે વેકાવી તો કોથળી આવી જાય, પણ આ તો બધા પોતા કહીને માર તો કશી ચીએ નહીં.
એ ભાઈબંધ,
લે હું હા વેલ વેલા આમ હરખું મોટું વાત કા આવું તમ રોહી યાર, હું થયું?
મને આવું રોતે આવડે લે, પણ હું કહું ખબર?
હા
હા, માં આટું મરી જાય, માં આટું મરી જાય.
હું વાત કરો?
હા,
ઓહો, ક્યાં ચા
રો તો ખરી. આવું રોતે તો કોઈ નહીં ભાડે યાર.
કોથળી પીધાવણું નહીં રમવું મને.
કોથળી વાળા કશું દેખાતું નહીં.
પેલા બે ચૂલા પડ્યા એને વેકવાય.
હે હેડ વેકી મારી આપણે માં પાડવું નહીં
ચાલ કુ મરી ગયું?
માં તો
ત્યાં મરી ગયા, ચૂલા વેચવાની વાત કરી.
મેં થોડી વાત કરી યાર, તે વાત કરી.
તું હેડ હેડ ઓમ હેડ,
રો તો ખરી,
હું રોઉં પછી એ પોકે.
કોક તો પણ થોડું તો રહવું પડે ને એમ.
શિખર ગાડી કરીને આવ્યો હું, પણ એ કઈ આપવાનું નામ નહીં લેતા. શિખર એના આઠું નવી કણ હળગાવા જવાનું નહીં જવાનું?
તમે હરખી ચાય નહીં પીવા દીધો, બોલાવતા જો ફટાફટ ઉતરજો.
પણ હું તો ગાડી કરીને આવ્યો, હું તો કેટલી હળિયો કરો આખો દાડી.
હળો હળો
આ આયા લ્યો.
તો મેં ગાડી તો આયા નહીં.
તો એરા તા પેલા
મેન ધણી બોલાવે છે અહીંયા ભાઈ બંધ તાણ
એવું એમ મારા પીન ના આવી તાણા એ બે ભાઈબંધ જ આવી હતી.
તમે કીધું ને તાણ.
ગાડી થારી કરી હો જોરે.
હા, આયા તો બે બે ભાઈબંધ લ્યો.
હા હા
હળો હળો, ચમ બે વાર ઉભા રહ્યા? હળો હળો
હળો હળો, ધ્યાન કરો પછી.
હા, બે હળો બે હો.
હળો, બે બેસતા બેસતા હી નહીં.
એ આ માથું ચડાવશો હા, દારૂ પાછળ જવા દેજો અને મને માથું
ઓય તું દારૂ લે, પાછો બે.
તું આમ જોઈને વાગ, જોઈને વાગ.
ચડાવ, ઉલટી વાળે એટલે હું
ઓને પાછળ લઈ જો લે, ના દારૂ લે. ઉતર.
અને તમે ચમ મોરે બેસી ગયા હો તાણ?
ચમ માઠું નહીં મરી ગયો
એટલે એ નાઠું મરી ગયો એમાં તમારે મોરે બેહવાનું હોય?
ઓલે ઉતારો, એમને ઉતારો,
તો કોણ બે યાર?
મુખીને બેહવા દે મોરે.
એટલે મુખી ના બે, મારા આઠું મરી ગયો તો હું બે આવું.
ના ના, બેહવા દે એ મોરવાઈ.
લઈને જા કીધા.
જો તાન તમે, અમે તો આ હેડે હો ઉતરો બધા.
હજુ
હાટું મરી ગયો હોય તો તાન તમારે મોરે બેહવાનું હાટું હોય?
હારું પણ જવું.
એ તું દારૂ લે, હેડ ઉતર ઉતર હેડ.
ચેડી બેહો, જો ઠાઠે ઠેઠ
તું ઉતર હેડ, તું હેડ.
જો ચેડે બેહી દો, મુખી મોરે બેહી દો તમે હેડજો.
કેડી જો.
મૂકી તમે બે મોરે બેહો.
સારું, હળો હળો, કોઈ હોય પછી વેળા કરશો તમે.
ઓય વચ્ચે બેસ્યો, બેસજો હજુ.
અરે બેહવાના હું ચોજ લેવા વચ્ચે ના આવ્યો, હું ગાડી નહીં કરી લાવ્યો, તમે શું વાતો વચ્ચે બેહો તો
અલ્યા અલ્યા ભલા આદમી, મને ઉલટી થાય, બેહો ને તમે.
એ
કે ઉલટી થતા ઘેર રહેતા હોય તાન શું ખાવા આવો હો?
એટલે બારીએ મારે બારી બેહવા દો.
બારી બારી બેહી દો મઈ, નકર હું તો નહીં આવવાનો.
હા લ્યો હટજો.
બે
બે હવાન કરો, હાલ લપ્પા કરશો ને હળો.
ભાઈ ધોતી બગડે ત્યાં તા ના.
તમે લે બેહવા કરો, હું હોદના તોરો દોવા
તમારું
ફામા કરજો
નહીં, ખબર પડતી નહીં.
તમારું તો જો આગળ જીએ કણ આના આ વધ્યા પાખોળો જવા દો હેડો.
પણ બેહવા તો ત્યાં તો
જવા દો.
તાણા ભાઈ બેહવાના ચોદા લેવા હે બધા.
તો આડું કરું પડી જાવ ખું.
બાકી ના તમે દારૂ તો આવો.
આગળ ચા બાર પીવા ઉભરા ખાવાના જો પાછા.
પણ આ તો ચા પીવા જેવી હી હમુરદાય.
લે જોરો ઈ કણ જમવાનું હક નહીં?
તું તો આ નોળિયા મુઠા પૂછો કે
હજુ તો મરી ગયેલા પડ્યા ચોકણ જમવાનું હતું છે ભલા આદમી.
હાલ બરાબર જવાનું.
એટલે આ તો હોય કે શીરો ને એવું રાખ્યું હોય.
હાલ હાલ તો ચોય કરી દીધું છે.
આવી કે રોવા જઈ કણ.
એટલે હાલ તમારે આટું નહીં મરી જવું, નેચું રાખો આમ.
મંગાઈ ખાવાનું જોગ ના જોવો જોવા તો નાસ્તો કરાવજો વચમાં.
અને તમારે તો બહુ વાલા હતા, રોવો થોડું રોવો.
એટલે ઓને શું થાય હે? બંધ કર ને, અત્યારે હજુ પહોંચ્યો નહીં.
આ પીરા દારૂ નેક મારા શેટો બે લે.
તાણ
એ તું મોટું શેટું રાખ તારું.
એ વાના સમજાય લ્યા.
એટલે મેકાશ કેવો દારૂ ઈનો બાસ મારો
મન તો શેઠ મેં કાંઈ તાણ.
વચ્ચે
તારો. તમે બે એક જ જેવા એટલે પછી શાટ જ મેકાય ને તન તો.
ગોટા બોટા હોય તો સારું હોય વચ્ચે. ખાઈ લે લે ગોટા, હજુ ગોટા ખાવા ઈ મળદે જવાનું હોય રોવા.
અલ્યા તમે મારા આઢું મરી ગયો અને તમે આટલો ભાજે તો.
હું આખો દાડી આવે કમર ગોટા જેવું રો રો આખો દાડી તારા રો હી
શિખર
ભાઈ ઓય રોશો ભાઈ ઈકણ થઈને ચાણા રોશો ભાઈ ઓય હાલ બંધ થો કે
આટું મરી ગયા હે ડો.
કેટલો એ
ઊભી વાયટ ભાઈ રો એ પ્યાજે.
લે આમનો આઠું ચોક ઠૂંઠમ જ્યો જોરે
એ ચોક મર્યો હે ચોક
કેટલો આખો રે હે એમ કેવું હો. આ ગાડું હવારનું હેડી તો પોકતા નહીં.
તાણ
અને આ દારૂડિયો આયો તારનો એવો મોકા હે.
એ મંગલા બેહી લેજી નકર હમણાં આપણા બેનું થઈ જાય.
તો ભાઈ તારું મોટું આમ રાખજે. એટલે દરવાજો વાંચેલો ને નકર ભય ના પડે પીના.
એટલે તમે હું ફરી જજો.
આમ શેટો બે.
સેન્ટ કેવું મેકાય હા નાશ્યું હોતે ખબર પડતી નહીં.
એ ઓના સમજાય સમજાય
મને ભાઈ માથું ચડે, એક તો ઉલટી.
મોઢું આમ રાખો મેકાય હ ઓય ઉલટીઓ વળે એવું થાય હ.
મને માથું ચડી ગયું તાણ ભાઈ.
તારું શ્યામ મહિનાના જેવું મોટું કરતો બેહી રે.
હા, મને મરતે જ નહીં આવડ્યું.
એટલે તમે રોવાયા ઝુંબાયા હો લ્યા.
મુખી,
પણ આ કેવું કરે હે મેકાય હે મુખી તમે કયો પણ.
ઊભી વાઈટ ભાઈ નકરું ઝૂમતા હતા રોતા નહીં.
મને મરતે આવડ્યું કે
ઓ તારા મંજાળા હજી તારી ઘરમાં તો આ મેકાતું નહીં, હું આ હું મેકાતું છે?
એટલે
એટલે મને સમજાવો ને.
અરે ઓનો આટલું છે ને વાયકણ આવતો ને તો આટલું પીલું કરતો, ઓને જીવતે ના આવડ્યું મરતે ના આવડ્યું.
એ
કોઈ આવતો તો કજ્જા કરાવતો આખા કુટુંબ નો આટું.
એકે એકે
તું સોણ ભરતો હે એ કોઈ નહીં નું હોય દારૂ મેં કાંઈ ઓહો.
એકે ધતવણો મરી હિનો આટું.
હવે બોલશો નહીં, હવે આઈ જા, હવે આઈ ગયું હવે બોલશો નહીં.
ઘર નહીં આવ્યું.
થોડું ખરાબ દ્યો. હવે ઉતરો હળો અને હવે થોડું રો, હવે રો.
ભાઈ
જોરાજી મંગાજી ખોલજો બફાઈ ગયા બફાઈ.
કેટલે બધે છે
કેટલા
એ મકા ઘર હોય એનું હવે આ મકા છે, એ મકા નહીં, આ મકા છે.
ઉતરો હળો.
મન કયો
બોલો ઉતારો લ્યા. બાપા આવી રોજો પણ
તું રોજ યાર ખીત. એટલે આ હાલ રોતો નહીં, એ તો આટલું મરી જાય રોવા ના હોય.
ઘેર જઈને રોવાનું હોય, રસ્તામાં ચાલુ નહીં કરવાનું. કરો તમે તો તાણા.
એક જ હગવાલો મેં એ તો ફોન કરી દીધો એના હોવે.
કરે ફોન ને એ તો આવે ને તો આના કાઢી હવે ફટાફટ બહાર આવી જાય એટલી ઘડા તો હું પેલું સાઈડ પકડો.
હવ લેડો કાઢી હેડો. હા લે હેડો.
અરે હું ઓટાર દઉં એમ ના કાઢે.
હા ઉઠા દો ઉઠા દો.
આમ પગ બગ હમા કરો યાર.
હા પત કરડી લાગે લે મને.
મને લાગે કોક આફરો બાફરો જ નહીં ચડ્યો ને. આફરો ચડેલો. બહુ વજન થઈ ગયો રાતમાં તો. હા,
ચાર દાડા છે ફૂલીને તાસ જેવો થઈ જાય.
બહુ વજન. હા, મેલો હોય નાખો જીવ ભાઈ તો રહ્યો.
લે મુખી હોય જવાનું ને.
હા, સાપરા હોય પણ હોય તો કોઈ હોય નહીં.
આ મુખી
એ મકુ નહીં, આ મકુ.
લે ભલા આદમી અહીંયા આગળ કરજો.
લે મોરી કરે ને ભળાઈ રહ્યા.
કરજો આગળ, અમને ખબર ના હોય, ખબર નહીં પડતી.
એટલે આપણે રોવાનું ચાલુ કરીએ, રોવાનું ચાલુ કરીએ, રોવાનું.
હેડો હેડો. રો રો રો, બહુ તમને તો રાખ્યું, તમારે આટલું બહુ રાખ્યું. રો.
તારા હોય ઈ રોજો બાપડી.
પણ એને
આ દારૂ દારૂ પીન તમે રોવરાવો ભલા આદમી.
તમે તો પડે થઈ ગયા તો હું આ તો આટલું થાય બરોબર, પણ આર્ય ચમ ઉતાળું ઉતાળું રોવી?
એ હાલે તારા હું અબુ થાય?
એ મને જ નહીં ખબર હું તમ રોવું.
અત્યારે લગાઈ બગાઈ તો નહીં આયા ને?
પીન નહીં આ તું એ
કરો ચાલુ હળો.
દારૂડિયા શું અમે પી જાય એટલે.
એ રોવા લે.
તમારો આટલું ના ગણ યાર.
રો રો લ્યા રો.
રોવાનું કા?
તો રોવાનું જ છે તાર.
દારૂડી છે માટલું બધું રોવા.
બેહો બેહો. આવો. રામ રામ કરો, રામ રામ કરો, રામ રામ કરો, રામ રામ કરો, રામ રામ કરો.
હું મારે હું પૂછતા હું કેટલા વાગે જતા રહ્યા હતા?
એ
બંધ કરો.
મેલ
બોલો.
કેટલા વાગે જતા રહ્યા હતા તમારે હગું?
હોજે ખાધું એમ તો કોમે ગયા હવારા આમ ના, એમ તો પાહા આયા, ખાધું પાહુ ફેરાઈને પાહુ બેઠા હતા.
જતા રે? જતા રે?
ના.
ઓહો, તો જતા રહ્યા ક્યાં હતા ના રે?
આઈને પાહા ખેતરમાં ગયા, લેબડા પર ચડ્યા, લેબડો પાડ્યો.
જતા રે?
ના.
આ વાનો આટો હુડીએ ચાણે ચડ્યો જોરાજી.
જાણા મરી ગયો.
દૂધ ધરા જતા હતા અને બાઈક લઈને ના.
તા હું આટું મરી તણ ચાણ જ્યાં તાણ.
તારો આટો ચાણે મર્યો તો તાણ.
તને આટું તો મરતે આય નહીં આવડ્યું, જીવે તો જીવતે જાણી નહીં કોઈ, પણ મરતે આવડ્યું નહીં ના હમુરદું.
જતા ક્યાં રહ્યા તમારું હગું?
ઈ દૂધ ભરાઈને આઈને ઘેર આઈને ગોદડું ઉઠીને જતા રહ્યા.
હમ.
પછી તો હા હેડ્યા જ નહીં, ઉપા જ નહીં થયા.
હવાના ઉભા જ નહીં છે એમ.
બરોબર બરોબર.
સારું હળો, હવે ખટક કરો.
વહેલા જતા રહ્યા એમ ને?
વહેલા જતા રહ્યા.
હાર હડો હવે.
હવે હું કહું, હવે ખટક કરાવો, હવે ખટક કરાવો ચૌદી પછી.
એ એ આ વાઈટી ગયો કયો બેઠો?
એ તો નહીં, ના હાર લાગે, ના હાર લાગે. તમે હગે આ ના હારું લાગે તમારે ના હાર.
નો રોવા કે હવા હે રે.
હા, કરી ત્યાં શિકાર શું કરવા આયા હોય? રૂવા આયા શું કરવા એમ કહું.
આ એનો આટું જ જો, એનો આટું જ જો ચો. હા, તાણે જો.
દોત કાઢી કાઢી નહીં રહ્યો, દોત કાઢી કાઢી.
ઓહો.
આવું તો હતું છે યાર. આ લોકાચાર આયા યાર, અરે બેહણામાં આયા રે.
એમ કહું, શું કરવાનું અમને?
એ
આવું ના હોય યાર.
કરજો, હળો ખટક કરજો.
ખટક કરજો.
હું ભગ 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 વેડા કરો યાર.
પક્કા કાઢ કાઢ કરો. એ
હલો.
ઉઠાવ હળો.
એક થેલી રાખજે માર ઓલે, હમણાં આવું હું. હોય તો ને બધા કુંવર જેવા ને કુંવર જેવા જ હોય.
હળો એ હળો ખાટવા કરો હવે.
અને
એ હવે
આમ નામ લઈ લો તાણા હવે.
એ હવે હવે હળો હવે આ લેડો હોય ને હવે જે વિધિ કરાવી કરો ને યાર.
કોઈ બીજું બીજું કરું નહીં, લઈ લ્યો ને આમ નામ બારી પૂછ્યું.
પેલું કોણ હતું?
અમે હારી કોઈ કોમમાં નહીં આવ્યું.
પેલું કોણ હતું?
શેર્યું એનું.
એ માર આઠું ને પત્રી
હા,
કોમેડી કરી ગયા, કોમેડી કરી ગયા.
હળો હળો
મોટું મોટું તમારે જોવા.
મોટું તો બનાવી ગયું.
અને તમે તો રોતા હતા કેટલું હતો ભાઈ, નફા મંડ્યા કોઈ ખબર ના પડી.
એ એ મોણા હારો છે બાપુ, મોણા હારો છે.
હા,
અલ્યા એ નામ હું એમનું નામ હકાઈ.
લેડો લેડો હવે લેડો ચોકી
કઈ
એ
તમારે મોઢું જોવું જોઈ લો હળો છેલ્લી
નામ સારું બાય રાશી
જોઈ લો, તમારે આઢું મોઢું જોવું હોય જોઈ લેજો.
વખત. જોઈ લો.
ઓમ રહેજો.
રો રો બહુ તારે રોઈ લે દો, રોઈ લે દો.
જોઈ લે જોઈએ ને હવે તો કે
એ હાથવી હાથવી રો
લેજો.
તમે તો આટલું બધું રોવો.
અલ્યા મારા ના ઓના હાળી ને એના કલ્લા લઈ ગયો તો આર્યો તારે ભાવ છે ને
તાર દખે હું કેટલું રોયો
તે ડોવીએ પડે કોઈ.
હું હોય તો બધા મનાળા જેવા મનાળા જેવા રોવાનું કહેવાનું. આ દુનિયા
હળો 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 હળો
નકરી રીત ચડે બે મેલું.
જો મેલો ચોકો.
લેડો ઉઠાવ, હળો ઉઠાવ.
આય એ એ એ એ હું હલે આ બધું હું
એટલે આવું લે
એ એ આ ઓમ જીવતે જીવત મારી નાખ્યું આને તો.
અલ્યા અલ્યા તમે
આ બધું હું ચમ ભેગા થયા? બધા ચમ ભેગા થયા?
અને આટું તમે
હું આ બધું તઈ ફોન અમને બોલાય બોલાય ના બધું કરાવરાયું યાર.
એટલે મારા બહાર જવાનું હતું ભલા આદમી.
તો ખાલી અમારી મશ્કરી કરી આ હોય ઊંઘાડીને તમારા આટું આવે.
અલ્યા યાર, આમને મને ફોન કર્યો કે તમારે આટું જતા રહ્યા હી, તે આવો ફટાફટ.
પણ આ બધું હું હ કોણ જતું રહ્યું હ?
આ તમારા આટું તમારે માઈ નાખી ને અમને બધાને તમારા લોકો લાયા હે.
પણ તમને ખબર ના પડે, આ બધા રૂમાલ લઈને આવ્યા. પેલા રૂમાલ તમે ફોઈ નાખો પેલા બધા.
એટલે ભલા આદમી, આ તો હું
એટલે તમે યાર હું કોકની યાર ઇજ્જત કાઢવા લાવો.
પણ આ મૂર્ખાને ખબર ના પડે, આ મૂર્ખાન કે એનું હૃદય ચાલુ હ, એનો શ્વાસ લે કે નહીં લે તો એ બધું તો એને જોવું પડે ને.
પણ તમે ત્યાં ચેમ ઉઠતા નતા ફુવા જોડે?
જોવું ના પડે તારે, બધું જોવું ના પડે.
એ તમે જેટલા હાહડા હતા તમે હાહડા નતા હમુરદા.
તે હું
મેં હૃદય જોયું.
જ્ઞાનની ગોળીઓ લઈને ઊંઘ્યો તો હું.
એ તમારે ત્યાં હૃદય બંધ થઈ ગયું તો.
એની આડું તમને હું થયું તું તમને કહેજો મને હવે.
કોઈ નહીં, હું 2-3 દાડે લાગે ખેતરમાં કામ કરતો હતો, રાતે મને ઊંઘ જ નથી આવતી.
હા
તે પેલા જ્ઞાનની એક ગોળી ગળી, ના ઊંઘ આવી. બે ગોળી ગળી, ઊંઘ જ ના આવી. તે પછી 10-12 ગોળી એકી હંગાત ગળી ગયો, પછી હુઈ ગયો.
એટલે બધા આયા, તમે જોયું જ ના, વાપર્યું જ નહીં કશું.
એ કશું આપણું નહીં, હું ફૂલ જ્ઞાનમાં હતો.
આ બધા રોતા હતા તમારા આઠું ના બધા.
આ તો તમે હહડી ગયા, નકર તમને તો લાલુ લઈને
હા, તમારે તો આ શમશાનમાં બાળી ના જવાય.
હું તો ગોમ ગાજ્યો એટલું તો રોયો.
આ એકે ધત વગરની લોકાઈ કરીને મેલી હોય એની.
અલ્યા તમારો આટું તો જિંદગીનો લેણા ઈકન આવે ને તો એ કઈ ભૈયાનો રાગે પણ રહેવા નહીં દેતો.
એ હળો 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 લ્યા.
તમારો આટું તમે લેણે આયા, તમારે લેણે આયા હો. કોઈ દાડો આવી લોકાઈ લાગતા નહીં.
આવી હગમ લાવતા નહીં તમે.
ના ના, વગર કોઈ નહીં.
કોઈની વાતમાં આવવાનું નહીં, બરોબર? કોઈની વાતમાં આવતા ના આવે
પેલા વાના શીખડાવજો. હરખી જોવાનું, હરખી જોવાનું, પેલા હરખી જોવાનું, હરખી જોવાનું.
તો હું એને હમણાં
એ
એ હેડ હેડ હેડ, તારી કે નહીં રહેવાનું. આમ હેડ તું માંગાથી.
કે મારે તો બહાર જવાનું હતું ને તો એ નહીં ગયું અને આ લોકોને લઈને આવ્યો.
જો હળો હા મારા ઓરસા એમને એમ સતે.
હા
હવે પછી હોય પગ ના મેલતા.
હા, તું એ મારા ઘરે પગ ના મેલતો હવે.
અરે 17 વખત તારી જરૂર નહીં.
હા, તારી એ જરૂર નહીં તાર.
ફોન આવ્યો, ફોન આવ્યો એટલે દારૂ પીવા જવાનું હેડ પતી ગયો.
દારૂ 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 દારૂ.
હેડો હેડો હેડો, પછી પૂછ્યા પૂછ્યા વગર કોઈ દાડો લાગતા નહીં.
દારૂ
એ બે.